નમસ્કાર મિત્રો, પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે 26મી જાન્યુઆરી, સમગ્ર દેશમાં ઉત્સાહભેર પ્રજાસત્તાક દિનની ઉજવણી શરૂ. નચ બલીયે શોમાં અજબ ડાન્સની ગજબ કહાની. એનઆરઆઈ ખેડૂતોના જૂથે કોર્પોરેટ અને સહકારી ક્ષેત્રની શક્તિઓના સંયુક્ત ઉપયોગ માટે પ્રસ્તાવ રજૂ કર્યો. અમદાવાદમાં નેટવર્ક્સ હોમના એડવાન્સ સેન્ટરનો પ્રારંભ.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
આજે 65મો પ્રજાસત્તાક દિવસ. 65 વર્ષ પહેલા દેશ આઝાદ થયેલો. આ આઝાદીના પર્વને સૂર્યકાલ પરિવાર, S Live પરિવાર અને આક્રોશ પરિવાર ખૂબ આનંદથી ઉજવે. તદુપરાંત અમારા વાચકો, અમારા એસ લાઈવ વેબ ચેનલના દર્શકો, આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ દેશમાં સ્વતંત્રતા મેળવવામાં જે બલિદાનો જેમને આપ્યા છે એવા મહાપુરુષોને પણ આપણે આ પવિત્ર દિવસે યાદ કરીએ અને સાથે યાદ પણ રાખીએ કે સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચે ખૂબ પાતળી રેખા છે.
અને આ રેખાને ક્યાંક ભૂલમાં પણ પાર કરી જઈએ તો આ દેશ જે આબાદીના પંથે છે એમાંથી બરબાદીના પંથે જઈ શકે. મારી બધા જ નમ્ર વિનંતી અને શુભેચ્છા છે કે તમે સ્વતંત્રતાને માણો, પણ એને સ્વચ્છંદતામાં પરિણમવાનો પ્રયત્ન ના થાય એનું ખાસ ધ્યાન રાખો એવી મારી વિનંતી. પુનઃ મારા વાચકો, મારા દર્શકો બધાને પરિવાર વતી અને મારા સુધીકાલ પરિવારને હું પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું. આભાર. જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, આ 26મી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, 26મી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
રાષ્ટ્રીય પર્વ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી સમગ્ર દેશમાં અભૂતપૂર્વ ઉત્સાહના માહોલમાં શરૂ થઈ છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી સૌહાર્દપૂર્ણ રીતે શરૂ થઈ ચૂકી છે. નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી ઝીલી હતી. આ પ્રસંગે વડાપ્રધાન મનમોહન સિંહ, સોનિયા ગાંધી, સુષ્મા સ્વરાજ, લાલકૃષ્ણ અડવાણી સહિતના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સેનાએ શક્તિ પ્રદર્શન કર્યું હતું, તો વિવિધ સંસ્કૃતિઓની ઝાંખી કરાવતા ટેબ્લો પણ રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે બીજી તરફ ગુજરાતમાં હિંમતનગર ખાતે રાજ્ય કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે, જ્યાં રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ગુજરાતમાં પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સમગ્ર રાષ્ટ્રમાં વિવિધ જગ્યાએ પણ રાષ્ટ્રધ્વજને સલામી આપવાના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
નચ બલીએ 6ના ફાઇનલિસ્ટ વિનોદ અને રક્ષા તેમના વોટની અપીલ કરવા શહેરમાં આવ્યા હતા. વિનોદ નાનપણથી જ ડિફરન્ટલી એબોલ્ડ છે, પરંતુ ડાન્સ પ્રત્યે તેના લગાવને કારણે નચ બલીએમાં તેણે પોતાનું આગવું સ્થાન જમાવ્યું છે. વિનોદ જણાવે છે કે હવે લોકો મારી ડિસેબિલિટીને ઇગ્નોર કરે છે. પોતાના સ્પર્ધક વિશે વાત કરતા જણાવે છે કે ગુરમીત ઘણો સારો છે, તે હંમેશા અમને સપોર્ટ કરે છે. રક્ષાએ જણાવ્યું કે આ શોમાં પાર્ટિસિપેટ કરવા માટે જ્યારે ઓફર આવી તેવું સાંભળ્યું ત્યારે એમ લાગ્યું કે કંઈક જુઠ્ઠું બોલાઈ રહ્યું છે. જે સેલિબ્રિટી મારા ફેવરિટ છે તેમની સાથે મારે પરફોર્મન્સ કરવાનું હતું. ડાન્સ ગમે છે પણ એટલો આવડતો નથી, માટે દરેક ડાન્સ કે સ્ટન્ટ પહેલા હું તેની પાછળ ખાસ મહેનત કરું છું. આશરે 14 વર્ષ પહેલા નક્કી કરવામાં આવેલા મિલેનિયમ ગોલ્સ અંતર્ગત પ્રથમ લક્ષ્ય દીર્ઘકાલીન સાબિત થાય તેવી ખાદ્ય સુરક્ષાને હાંસલ કરવાની યુનો જેવી સંસ્થા હજી હજી ઘણી દૂર છે. એવા સમયે અમેરિકામાં વસતા ભારતીય ખેડૂતોના એક જૂથે દેશના ખેડૂતોને તેમની પેદાશોના સારા ભાવ મળે અને વપરાશકારોને, ખાસ કરીને સમાજના નબળા વર્ગના લોકોને પોસાય એવા ભાવે ગુણવત્તાયુક્ત ખાદ્ય પદાર્થ મળી રહે તે માટે કોર્પોરેટ ક્ષેત્રે તથા સહકારી ક્ષેત્રની ક્ષમતા અને નિપુણતાનો સંયુક્ત રીતે ઉપયોગ કરવાનો વિચાર તરતો મૂક્યો. ઇન્ડો અમેરિકન ફાર્મોકોલ્સ ના ચેરમેન મહેશ પટેલ તથા ફેડરેશન ઓફ ઇન્ડિયન અમેરિકન એસોસિએશનના સ્થાપક ચેરમેન રમેશ પટેલના પ્રસ્તાવની વિગતો અમદાવાદમાં રજૂ કરાઈ. આઈએએફસીએ રજૂ કરેલા આ પ્રસ્તાવની રૂપરેખા મુજબ 2.25 અબજ અમેરિકી ડોલરનું રોકાણ કરી એક સ્પેશિયલ પર્પસ વ્હીકલ દ્વારા ભારતમાં કુલ 729 જિલ્લાઓમાં એક એક ફૂડ પ્રોસેસિંગ યુનિટ સ્થાપવામાં આવશે અને સાથે સાથે ખેત પેદાશોના વેચાણ માટેના સ્ટોર્સની એક રાષ્ટ્રવ્યાપી ચેન પણ સ્થાપવામાં આવશે. આ ઉપરાંત આ એસવીપી સ્થાનિક ખેત ઉત્પાદનોની સહકારી સંસ્થાઓ સાથે ખેત પેદાશોની ખરીદી માટે એક કોન્ટ્રાક્ટ પણ કરશે. આ કોન્ટ્રાક્ટની જોગવાઈ અનુસાર ખેડૂતો પાસેથી પહેલેથી જ નક્કી કરેલા પોસાય એવા ભાવે ખેત પેદાશોની ખરીદી કરવામાં આવશે. આ ઉપરાંત આ ખેત પેદાશોમાં મૂલ્યવૃદ્ધિ અને તેનું વેચાણ કરવાથી થયેલા નફામાંથી અમુક હિસ્સો ખેડૂતોને પણ આપવામાં આવશે. દેશની અગ્રણી અને સૌથી મોટી Cisco certification training provider company Network Home અમદાવાદમાં તેનું પ્રથમ ઓથોરાઇઝ ટ્રેનિંગ સેન્ટરનો પ્રારંભ કરે છે. નેટવર્ક હોમમાં 3000થી વધુ Cisco certified internet network expert અને એન્જિનિયર્સ ધરાવે છે. તાજેતરમાં જ ભવ્ય ઉદ્ઘાટન સમારંભ સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે પ્રસંગે નેટવર્ક હોમના એમડી સહિત સેન્ટ્રલ રિજનલ ડિરેક્ટર રાજેશ રંગાણી ઉપસ્થિત રહ્યા હતા.
નેટવર્કર્સ હોમ જે છે, like we can say India's largest or we can say Asia's largest institution, and it also running like networking courses, and apart from networking there is like complete IT solution, let's say business analytics, network security, voice concepts, totally concept we provide over here. Apart from that, we are also teaching, like અમે ટીચિંગ પણ આપીએ છીએ ઇન્સ્ટિટ્યુશનને. ટીચિંગ આપવાનો પર્પઝ એક જ કે આજની જે ન્યૂ જનરેશન છે એને જે નેટવર્કિંગ ફિલ્ડ પ્રત્યે આગળ લઈ જવાનું છે. નેટવર્કિંગ ઇન the sense કે અત્યારે જ્યારે મેઇનલી ગુજરાતના સ્ટુડન્ટ્સને જ્યારે વાત કરીએ છીએ ત્યારે નેટવર્કિંગ ઇન the sense એ લોકો એમ જ સમજે છે કે hardware networking, but apart from hardware networking there is lots of scope in software side also. For that, Networkers Home brings CCNA, CCNP and CCIE courses. After CCIE, what's new in this? After CCIE, we provide 100% job guarantee with minimum placement 8 lakh per annum or as per the performance in interview by students. That's the main stuff.
આ પ્રથમ સેન્ટરને શરૂ કરતા નેટવર્ક હોમના એમડી વિકાસ સ્વામીએ જણાવ્યું કે અમારું અમદાવાદ ખાતેનું આ સેન્ટર ગુજરાત ખાતેનું પ્રથમ એડવાન્સ સેન્ટર છે અને કંપની આ સેન્ટર દ્વારા દેશમાં વધી રહેલી નેટવર્ક પ્રોફેશનલ માંગને પૂરી કરવા માંગે છે અને આ સેન્ટર દેશને ગુજરાતમાંથી સારા નેટવર્ક પ્રોફેશનલ પૂરા પાડશે. નેટવર્ક્સ હોમના આ સેન્ટરમાં વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલનું સારું એવું નોલેજ મેળવી શકશે અને અન્ય વિદ્યાર્થીઓની સરખામણીએ નેટવર્ક ક્ષેત્રે આત્મવિશ્વાસ મેળવી શકશે. કંપની દ્વારા ઇન્ડસ્ટ્રીઝની જરૂરિયાતને આધારે નેટવર્કિંગનો કોર્સનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
આજે 65મો પ્રજાસત્તાક દિવસ. 65 વર્ષ પહેલા દેશ આઝાદ થયેલો. આ આઝાદીના પર્વને સૂર્યકાલ પરિવાર, એસ લાઈવ પરિવાર અને આક્રોશ પરિવાર ખૂબ આનંદથી ઉજવે. તદુપરાંત અમારા વાચકો, અમારા એસ લાઈવ વેબ ચેનલના દર્શકો, આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ દેશમાં સ્વતંત્રતા મેળવવામાં જે બલિદાનો જેમને આપ્યા છે એવા મહાપુરુષોને પણ આપણે આ પવિત્ર દિવસે યાદ કરીએ અને સાથે યાદ પણ રાખીએ કે સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચે ખૂબ પાતળી રેખા છે અને આ રેખાને ક્યાંક ભૂલમાં પણ પાર કરી જઈએ તો આ દેશ જે આબાદીના પંથે છે એમાંથી બરબાદીના પંથે જઈ શકે. મારી બધા જ નમ્ર વિનંતી અને શુભેચ્છા છે કે તમે સ્વતંત્રતાને માણો, પણ એને સ્વચ્છંદતામાં પરિણમવાનો પ્રયત્ન ના થાય એનું ખાસ ધ્યાન રાખો એવી મારી વિનંતી. પુનઃ મારા વાચકો, મારા દર્શકો બધાને પરિવાર વતી અને મારા સુધીકાલ પરિવારને હું પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું. આભાર. જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, આ 26મી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, 26મી જાન્યુઆરીએ અમે ધ્વજવંદન કરવાના છીએ. આપ પણ કરશો ને? જય હિન્દ.
તો મિત્રો, ફરીથી પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.